જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જ હશો. તો આજે છે બેસતું વરસ. તો આજે મિત્રો છે બેસતું વરસ, તો બધાને બેસતા વરસની શુભકામનાઓ. અને મિત્રો જો તમે આજે અમારા ગામડામાં કેવી રીતે બેસતા વરસની આપણે મનાવીએ છીએ એ તમને બતાવવાના છીએ, તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને હા મિત્રો, અમારે અહીંયા શુદ્ધ ગુજરાતીમાં કહેવામાં આવે છે મલામલના મલામલ, તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો તમે જુઓ, આ મારા દાદાજી છે. તો દાદાજી હેપી ન્યુ યર અને બેસતા વર્ષના રામ રામ.
ગાંધીના રામ રામ.
રામ રામ. જો મિત્રો, આ છે અમારા દાદી.
હા હો હો, દાદી તો ઉપર જબર.
ઓહો, દાદી Ram Ram, Happy new year.
Ram Ram. Happy new year.
આ અમારા mummy, happy new year, happy new year. અમારા કાકા જાનીના રામ રામ, કિરણભાઈ જાનીના રામ રામ. આ અમારા બેન રામ રામ. આ છે અમારા પપ્પા જણનીના રામ રામ. અને આ છે અમારા મોટા ભાઈ જીગરભાઈ જણનીના રામ રામ. અને જુઓ તમે, આ અમારા કાકી. તો મિત્રો જુઓ, અમારે નાની બેન, તો હેપી ન્યુ યર નિકિતા. જો અમારે ભાઈ નાના, happy new year.
Happy new year.
તો મિત્રો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. હજી તો અમારે બહુ પરિવાર મોટો છે, એ તમને આજે બતાવીએ. જો આ અમારા અમારાથી નાના ભાઈ કમલેશભાઈ, happy new year, happy new year.
Happy new year.
મિત્રો જો તમે, આ સૌથી અમારા નાના કાકી, હેપી ન્યુ યર કાકી, happy new year, happy new year તો બોલો. પિંચુ હેપી ન્યુ યર.
આ તે આ તે આ તે
પેલો હાથ લાવો. પિંચુ હેપી ન્યુ યર બોલો તો, બોલો happy new year, happy new year.
Happy new year.
Ram Ram. Happy new year, happy new year,
Happy new year. Happy new year.
happy new year. અને આ મારા કાકા, happy new year, happy new year. જો મિત્રો, આ છે અમારા ખાસ સાથીદાર જીમી. તમે જુઓ, અમે હાલ અમારા ઘરે બધા પરિવારને મળવા જઈએ છીએ અને એ પણ અમારી સાથે જ છે. તમે જુઓ, જીમી, જીમી.
ચલો.
જો મિત્રો, અમારી સાથે અમારી જીમી પણ આવે છે. બધા અમારા ઘરે કાકાને ત્યાં મલામલ કરવા. રોમ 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 રોમ.
ઉરે અલ્યા વાલા.
માસી જાણનીના રોમ રોમ. ઓમ
તમને હાથ ફેરવી દે દે.
થોડી પલટી ગઈ. હા, હારું બાકી પગ તો આણે.
તેડી પલટી ખાઈ રહ્યા. આ બાજુ ખૂંદો.
હા, હાથ હાથ બહુ પ્રેમ છે.
હમ.
હા હા, રામ રામ. બસ બસ, પગ ને ખુદા, બસ એ તો આવી ગયું. એ પગ તો ખૂબ લાવે.
જો મિત્રો, અમારે આ જૂની પરંપરા.
હા, મોઈ જતું કે એમ પણ પેલા પગ ખુદવાળા ખાય ને ઠીક. આ રાનીના રોમ નો કા ઠીક, રાનીના રોમ હાથ હાથ રોકે. ભાઈ.
કમળેશજી.